તો પંચમહાલના ગોધરામાં પણ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ અને આ તમામ વચ્ચે પંચમહાલના ગોધરામાં પણ ધોધમાર વરસાદ. ગોધરામાં વહેલી સવારથી જ વરસાદ. કલેક્ટર કચેરી, પંચાયત સ્કૂલ પાસે પાણી ભરાયા. ગોધરા તાલુકાના ગામોમાં પણ વરસાદ. ઓરવાડા, સંતરોડ, પરવડી, પોપટપુરા સહિતના ગામડાઓમાં પણ વરસાદ છે. તો ધોધમાર વરસાદ, ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે, જેને જે લઈ જે વિઝિબિલિટી છે તે વિઝિબિલિટી પણ સાવ ઘટી હતી. અનેક નીચાણવાળા વિસ્તાર કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે.
પંચમહાલ જિલ્લા સહિત ગોધરા શહેરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. દ્રશ્યો સીધા જોઈ રહ્યા છો, પંચમહાલ જિલ્લાના પાટનગર ગોધરા શહેરના દ્રશ્યો છે. જે રીતના વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, ત્યારબાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. આ વરસાદ પડતાની સાથે જ ગોધરા શહેરના મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, પંચમહાલ જિલ્લા પંચાયત કચેરી બહારના દ્રશ્યો છે, જ્યાં આખે આખા રોડ ઉપર વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતના વરસાદના કારણે જે જિલ્લા કલેક્ટર કચેરી અને જિલ્લા જે કોર્ટ સંકુલ છે તેની બહાર પણ વરસાદી પાણી ભરાયા છે. જે રીતના નગરપાલિકા દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોવાના જે દાવા કરવામાં આવે છે, પરંતુ પ્રથમ વરસાદે જ નગરપાલિકાના જે પ્રી મોન્સૂન કામગીરીના દાવા છે તેની પોલ ખોલી નાખી છે અને હાલ ગોધરા શહેરના મુખ્ય માર્ગ પર વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ છે. વરસાદી પાણી ભરાવાના કારણે જે વાહન ચાલકો છે, અહીંયા આવતા જે અરજદારો છે તેઓ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. વાહનો બંધ પડવાની પણ ઘટના બની રહી છે. દ્રશ્યો સીધા જોઈ રહ્યા છો, એક તરફ ધોધમાર વરસાદ તો બીજી તરફ મુખ્ય માર્ગો પર વરસાદી પાણી. આ બેવડી મુશ્કેલીનો સામનો ગોધરા નગરના લોકોને કરવાનો વારો આવશે. વરસાદીના પાણી નિકાલ માટે પાલિકા દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં નથી આવી, જેના કારણે દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થવા પામે છે અને લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.